નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને અઢાર ભાગ સાંભળ્યા. આજે આપણે બસો ને ઓગણીસમો ભાગ સાંભળીશું. હરિ વશિષ્ઠજી કહે છે, રાજન, મોહિની મોહમય શરીરનો ત્યાગ કરીને દેવતાઓના લોકમાં ચાલી ગઈ. ત્યાં દેવદૂત વાયુદેવે તેને ફટકારી, પાપિણી, તારો સ્વભાવ પાપમય છે, તારી બુદ્ધિ અત્યંત ખોટી છે. તું સદા એકાદશી વ્રતનો લોપ કરવાનો પ્રયત્ન કરી રહી છે, તેથી સ્વર્ગમાં તારું રહેવું અસંભવ છે. આ પ્રમાણે કઠોર વચન કહીને વાયુદેવે તેને દંડાથી મારી અને યાતનામય નરકમાં મોકલી દીધી. રાજન, વાયુદેવ દ્વારા આ પ્રમાણે તિરસ્કૃત થઈને મોહિની નરકમાં ગઈ. ત્યાં ધર્મરાજની આજ્ઞાથી દૂતોએ તેમને ખૂબ માર માર્યો અને લાંબા સમય સુધી ક્રમશઃ બધા નરકોમાં તેને નાખી. સાથે સાથે તેને આ વાત પણ કહી, ઓ પાપિણી, તે પતિના હાથે પુત્ર ધર્માંગદની હત્યા કરવાનું કહ્યું, તેથી પોતાના કરેલા તે પાપ કર્મોનું ફળ અહીં સારી રીતે ભોગવી લે. નૃપશ્રેષ્ઠ, યમદૂતો દ્વારા આ પ્રમાણે ધિક્કારવાથી યમની આજ્ઞા પ્રમાણે તે ક્રમશઃ બધા નરકોની યાતના ભોગવતી રહી.
મોહિની બ્રાહ્મણના શાપથી મરી હતી, તેથી તેના શરીરના સ્પર્શથી તે નરક યાતનાઓના નરક યાતનાઓની અભિમાનીની ચેતન શક્તિઓનું બધું અંગ બળવા લાગ્યું. તે અધિષ્ઠાત્રી દેવીઓ તેને ધારણ કરવામાં અસમર્થ બની ગઈ. રાજન, ત્યારે તે બધા નરક નરકના અભિમાની દેવતા ધર્મરાજ પાસે આવ્યા અને હાથ જોડીને ભયભીત થઈને કહે છે, દેવાધિદેવ જગન્નાથ ધર્મરાજ, અમારા પર દયા કરો અને આ મોહિનીને અમારી યાતનાઓથી તુરંત અલગ કરી દો, જેથી અમને સુખ મળે. નાથ, એના શરીરના સ્પર્શથી અમે બધા ક્ષણવારમાં ભસ્મ થઈ જઈશું, તેથી તેને અહીંથી બહાર કરી દો. તેમની વાત સાંભળીને ધર્મરાજને આશ્ચર્ય થયું અને પોતાના દૂતોને કહે છે, આને મારા લોકમાંથી બહાર કરો. જે બ્રાહ્મણના શાપથી દગ્ધ થયેલ છે તે સ્ત્રી હોય કે પુરુષ, તે પાપીનો સ્પર્શ અમારી નરક યાતનાઓને પણ કરવા ઈચ્છતી નથી. તેથી આ પાપિણીને કે જે પતિના વચનોનો લોપ કરનારી, પુત્ર ઘાતિકી, ધર્મ નાશિની તથા બ્રહ્મદંડથી પ્રહાર કરાયેલી છે, તેને અહીંથી જલ્દી કાઢો. ભૂપતે, ધર્મરાજના આ પ્રમાણે કહેવાથી તે દૂત અસ્ત્ર શસ્ત્રનો પ્રહાર કરતા રહીને મોહિનીને યમલોકથી બહાર કરી આવ્યા. રાજન, ત્યાર પછી મોહયુક્ત મોહિની અત્યંત દુઃખી થઈને પાતાળ લોકમાં ગઈ, પરંતુ પાતાળવાસીઓએ પણ તેને અટકાવી. ત્યારે મોહિનીએ અત્યંત લજ્જિત થઈને પોતાના પિતાની પાસે જઈને બધું દુઃખ કહી સંભળાવ્યું. તાત, ચરાચર પ્રાણીઓ સહિત સમસ્ત ત્રિલોકીમાં મારા માટે કોઈ સ્થાન નથી. જ્યાં જ્યાં જાઉં છું ત્યાં ત્યાં લોકો મારી નિંદા અને તિરસ્કાર કરે છે. નાના પ્રકારના આયુધોથી મને મારીને પોતાના સ્થાનમાંથી મને કાઢી મૂકે છે. પિતાજી, હું તો તમારી આજ્ઞાથી જ રૂકમાંગદની પાસે ગઈ હતી અને ત્યાં એવી એવી ચેષ્ટાઓ કરી જે સંપૂર્ણ લોકોમાં નિંદિત છે. પતિને કષ્ટમાં નાખ્યા, પુત્રનો તલવારથી વધ કરાવવા તૈયાર થઈ અને સંધ્યાવલીને પણ પરેશાન કરી દીધી. એ કારણે મારી આ દશા થઈ છે. દેવ, પાપિણી માટે ક્યાંય ઊભા રહેવાનું સ્થાન નથી. વિશેષ તો બ્રાહ્મણના શાપથી મારે વધારે દુઃખી થવું પડે છે. પિતાજી જે બ્રાહ્મણના શાપથી મર્યા છે, અગ્નિમાં ભસ્મ થયા છે, ચાંડાળના હાથે મરાઈ ગયા છે, વાઘ સિંહ દ્વારા ભક્ષણ કરવામાં આવ્યું છે તથા વીજળી પડવાથી નષ્ટ થયા છે, તે બધાને મોક્ષ આપનારી માત્ર એક ગંગા નદી છે. જો તમે જઈને મને શાપ આપનારા બ્રાહ્મણને પ્રસન્ન કરી લો તો મારી સદગતિ થઈ શકે છે. રાજન, ત્યારે લોકપિતામહ બ્રહ્માજી શિવ, ઇન્દ્ર, સૂર્ય તથા અગ્નિ વગેરે દેવેશ્વરો અને મુનિઓને સાથે લઈને મોહિનીને આગળ કરીને બ્રાહ્મણ પાસે ગયા. ત્યાં જઈને દેવતાઓથી ઘેરાયેલા બ્રહ્માજીએ બહુ આદરપૂર્વક તેમને નમસ્કાર કર્યા. જોકે બ્રહ્માજી રુદ્ર વગેરે દેવતાઓના પણ પૂજનીય અને આદરણીય છે, તો પણ મોહિનીના સ્નેહના કારણે તેમણે સ્વયં નમસ્કાર કર્યા. રાજન, જ્યારે ત્રણેય લોકમાં અસાધ્ય તથા મહાન કાર્ય પ્રાપ્ત થઈ જાય ત્યારે મોટા દ્વારા નાનાનું અભિવાદન દૂષિત માનવામાં આવતું નથી. તે બ્રાહ્મણ દેવતા વેદ વેદાંગોના પારદર્શી વિદ્વાન અને તપસ્વી હતા. લોકકર્તા બ્રહ્માજીએ દેવતાઓની સાથે આવેલા જોઈને બ્રાહ્મણે ઊભા થઈને મુનિઓ સહિત તે બધાને પ્રણામ કર્યા અને આસન પર બેસાડીને ભક્તિપૂર્વક બ્રહ્માજીની સ્તુતિ કરી. ત્યારે પ્રસન્ન થઈને લોકકર્તા જગદગુરુ ભગવાન બ્રહ્માએ મોહિની માટે તે રાજપુરોહિત બ્રાહ્મણ પાસે આ પ્રમાણે પ્રાર્થના કરી. તાત, તમે બ્રાહ્મણ છો, સદાચારી છો અને પરલોકમાં ઉપકાર કરનારા છો. કૃપા સિંધો, કૃપા કરીને મોહિનીને ઉત્તમ ગતિ પ્રદાન કરો. બ્રહ્મન, મોહિની મારી પુત્રી છે. માનદ, યમલોકને સૂનો જોઈને રૂકમાંગદે મોહિની મોહિત કરવા માટે એક રીતે તે ભક્તનું ગૌરવ વધારવા માટે મેં જ તેને મોકલી હતી. ધર્મની ગતિ અત્યંત સૂક્ષ્મ છે. તે સંપૂર્ણ લોકનું કલ્યાણ કરનારી છે. આ મોહિની એક કસોટી હતી, જેના પર સુવર્ણરૂપી રાજા રૂકમાંગદની પરીક્ષા કરીને તેમને સ્ત્રી પુત્ર સહિત ભગવાનના ધામમાં મોકલી આપવામાં આવ્યા છે. રાજાએ અવિચળ ભાવથી એકાદશી વ્રતનું પાલન કરીને અને કરાવવાના કારણે યમરાજના લેખને ભૂંસીને યમપુરીને સૂની કરી દીધી હતી. બ્રહ્મન, સાંખ્યવેતાને જેની પ્રાપ્તિ અસંભવ છે, અષ્ટાંગ યોગના સાધનથી પણ જે પ્રાપ્ત થતું નથી, તે ભક્તિગમ્ય પદની પ્રાપ્તિ રાજા, રાજકુમાર અને દેવી સંધ્યાવલીને પ્રાપ્ત થઈ છે. મોહિનીએ જે તે પુણ્યશીલ ભૂપ શિરોમણીને પ્રતિકૂળ આચરણ કર્યું છે તે પાપના કારણે તેની ભારે દુર્દશા થઈ છે. તમારા શાપથી દગ્ધ થઈને એ ભસ્મ થઈ ગઈ. એના દ્વારા જે અપકાર થયો છે તેને ક્ષમા કરો, દયા કરો, શાંત થાવો. તમારા શાપના કારણે એને અધોગતિમાં નાખવામાં આવી છે. એના પર પ્રસન્ન થાવો અને એને ઉત્તમ ગતિ આપો. બ્રહ્માજી દ્વારા આ પ્રમાણે કહેવામાં આવતા તે વિપ્ર શિરોમણીએ બુદ્ધિથી વિચાર કરીને ક્રોધને ત્યાગી દીધો અને બ્રહ્માજીને કહ્યું, દેવ, તમારી પુત્રી મોહિની અત્યંત પાપિણી છે. તેથી પ્રાણીઓથી પરિપૂર્ણ લોકમાં તેની સ્થિતિ થઈ શકતી નથી. સુરેશ્વર, જે પ્રમાણે તમારું અને મારું પણ વચન સત્ય થાય અને દેવતાઓનું કાર્ય સિદ્ધ થાય અને મોહિનીની ઈચ્છા પણ પૂરી થઈ જાય તે જ કરવું જોઈએ. તેથી જે પ્રાણી સમુદાયથી કદી ઉદ્વેગ ન પામ્યો હોય તેવા સ્થાન પર મોહિની રહે. નૃપશ્રેષ્ઠ, ત્યારે બ્રહ્માજીએ બધા દેવતાઓની સલાહ લઈને મોહિની દેવીને કહ્યું, તમારા માટે ક્યાંય સ્થાન નથી. આ સાંભળીને મોહિની બધા દેવતાઓને પ્રણામ કરીને કહે છે, દેવતાઓ, તમે બધા દેવતાઓ સંપૂર્ણ લોકના સાક્ષી છો. પુરોહિતજીની સાથે તમને બધાને સો સો વાર પ્રણામ કરીને હું હાથ જોડું છું. તમે પ્રસન્ન થઈને મારી યાચના પૂરી કરો. મને તે સ્થાન આપો જે બધાના માટે પ્રીતિકારક હોય. બીજાઓને માન આપનારા મહાત્માઓ, કોઈ દોષથી દૂષિત એકાદશીનો દિવસ જે રીતે મારો થઈ જાય એવું કરો. આ જ મારી યાચના છે. આને તમે અવશ્ય પૂરી કરી દો. આ માંગણી મેં સ્વાર્થ સિદ્ધિના માટે કરી છે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને ઓગણીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને વીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.